હરિ ઓમ પ્રિય દર્શકો, આપ સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શકો, આ વિડીયોને ધ્યાનથી સાંભળતા રહો, કારણ કે આજે આપણે જે વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે પંચાક્ષરની મહાનતા સાથે સંબંધિત છે, જે સ્વયં ભગવાન શિવનો સૌથી પ્રિય મંત્ર છે, જેની મહાનતા સ્વયં ભગવાન શિવની કૃપાથી પ્રાપ્ત થાય છે તે સાંભળવાની તક મળે છે. મિત્રો, શિવ મંત્રનું મહાત્મ્ય સાંભળતી વખતે તમે પંચાક્ષર મંત્રથી પ્રાપ્ત થતી સિદ્ધિઓને સમજી શકશો. મિત્રો, પંચાક્ષર મંત્રનું મહાત્મ્ય શરૂ કરતા પહેલા તમને એક જ વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, જેથી કરીને આ વિડીયો તમારા જેવા કરોડો સનાતનીઓ સુધી પહોંચે અને તેઓ શિવશક્તિના આશીર્વાદ મેળવી શકે. તેમજ આધ્યાત્મિકતાને લગતા આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખીને સાચા ભક્ત બનવાની અનુભૂતિ મેળવો. આગળ મિત્રો, શિવ પુરાણ સંહિતા અનુસાર ભગવાન શિવે તમામ જીવોના દુઃખ દૂર કરવા અને કલ્યાણ માટે ઓમ નમઃ શિવાય મંત્રનું રહસ્ય કહ્યું. આ આદિ ષડાક્ષર મંત્ર એ તમામ જ્ઞાનનું બીજ છે, તેથી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી ભૌતિક અને આધ્યાત્મિક બંને ઉદ્દેશો પ્રાપ્ત કરી શકાય છે. શિવ પુરાણમાં કહેવાયું છે કે સર્વજ્ઞ ભગવાન શિવે તમામ જીવોની તમામ ઈચ્છાઓ પૂરી કરવા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો પ્રચાર કર્યો હતો. આ મંત્ર સર્વ જ્ઞાનનું બીજ છે અને મંત્રોમાં પ્રથમ હોવાથી તે બધા મંત્રોની ઉત્પત્તિનું કારણ છે. જ્યારે ભગવાન શિવ અગ્નિ સ્તંભના રૂપમાં દેખાયા ત્યારે તેમના પાંચ મુખ હતા, જે પાંચ તત્વો પાણી, અગ્નિ, વાયુ, પૃથ્વી અને આકાશનો ઉલ્લેખ કરે છે. પ્રથમ શબ્દ જે ઉદ્ભવ્યો તે ઓમ હતો. બાકીના પાંચ શબ્દો નમઃ શિવાય તેમના પંચમુખમાંથી ઉત્પન્ન થયા છે. તેથી પંચાક્ષર મંત્રને બ્રહ્માંડનો પ્રથમ મંત્ર માનવામાં આવે છે, જેને મહામંત્ર કહેવામાં આવે છે. શિવ પંચાક્ષર મંત્રનો જાપ હંમેશા ઓમ ઉમેરીને કરવો જોઈએ અને દરરોજ પૂર્વ તરફ મુખ રાખીને તેનો જાપ કરવો શ્રેષ્ઠ છે. તેથી થોડા દિવસો સુધી મંત્રનો જાપ કર્યા પછી તમે શિવ જેવા બનવાનું શરૂ કરો છો, જેના પરિણામે તમે તમારા મનમાં શાંતિ અને આનંદનો અનુભવ કરો છો. મિત્રો, પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી સાધક બુદ્ધિશાળી, સમજદાર અને વિજયી બનવા લાગે છે. મનની બધી ઈચ્છાઓ શિવની કૃપાથી આપોઆપ પૂર્ણ થવા લાગે છે, જેનો અનુભવ ઘણો આનંદ આપે છે. દિવસે ને દિવસે જ્યારે ઈચ્છા આપોઆપ પૂર્ણ થવા લાગે છે, ત્યારે તમારા મનમાંથી નકારાત્મકતા અને ભય ખતમ થવા લાગે છે અને સાધક વિશ્વાસથી ભરપૂર થઈ જાય છે. પંચાક્ષર મંત્રના જાપની અસર સૌથી પહેલા તમારા શરીર પર અનુભવાય છે. તમારા તમામ રોગો, પીડા અને માનસિક વિકૃતિઓ દૂર થવા લાગે છે. શિવ તેજસના પ્રવાહને કારણે તમારી વાત સાબિત થાય છે, એટલે કે તમારી વાત સાબિત થાય છે, પરંતુ કોઈને કોઈ કારણ વગર બોલવામાં આવેલ કઠોર શબ્દ શિવની અસરને કારણે બિનઅસરકારક બની જાય છે. કારણ કે આ સિદ્ધિ ફક્ત તમારા શિવમય હોવાને કારણે અથવા શિવની નજીક હોવાને કારણે પ્રાપ્ત થાય છે.
પંચાક્ષર મંત્રના જાગરણ પર દરેક વ્યક્તિ જે શિવભક્ત સાથે વાત કરે છે તે આપોઆપ આકર્ષિત થઈ જાય છે. લોકો સાધકની વાત ધ્યાનથી સાંભળે છે અને તેની વાતને વિશેષ સમજીને તે પ્રમાણે કાર્ય કરે છે, એટલે કે લોકો તમારા આધીન થવા લાગે છે અને આ બધું તેની ઈચ્છા વિના પણ પ્રાપ્ત થઈ જાય છે. પંચાક્ષર મંત્રના જાપની અસરથી સાધક લોકોના ઈરાદાની આગાહી કરવામાં સક્ષમ બને છે, એટલે કે તે તેમના મનના વિચારો જાણવાનું શરૂ કરે છે, જેના કારણે કોઈ પણ ખરાબ વ્યક્તિ સાધકની શક્તિને સમજીને સાધકની નજીક કે સામે આવવાનું ટાળવા લાગે છે. જો તમારે કોઈ પણ દેવતાની વિશેષ સિદ્ધિ જોઈતી હોય અને દરરોજ પંચાક્ષર મંત્રનો જાપ કરો, તો આ મંત્ર આપોઆપ તમારા માટે તે વિશેષ સિદ્ધિ મેળવવાનો માર્ગ બનાવવા માંડે છે અને શિવની કૃપાથી તમને તે વિશેષ સિદ્ધિઓ જલ્દી પ્રાપ્ત થાય છે. મિત્રો, પંચાક્ષર મંત્ર તમને વિશેષ પરિણામ આપવા સક્ષમ છે, કારણ કે જ્યાં સુધી તમે પંચાક્ષર મંત્રનો જાપ કરો છો ત્યાં સુધી કુંડળીની ખરાબ અસર અને ગ્રહ દોષો તમારી તરફ જોવાનું બંધ કરી દે છે. Shiv Puran અનુસાર પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને વ્યક્તિની તે ઈચ્છા પણ પૂર્ણ થાય છે જે તેના ભાગ્યમાં લખેલી નથી. મિત્રો, આ પંચાક્ષર મંત્રનું મહાત્મ્ય સાંભળવું એ સૌભાગ્યની વૃદ્ધિની શરૂઆત છે. કૃપા કરીને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં 51 અથવા 108 વાર ઓમ નમઃ શિવાય લખો અને આ ચમત્કારિક વિડીયોને સબસ્ક્રાઇબ કરવું તમારી ધાર્મિક ફરજ બની જશે. ઓમ નમઃ શિવાય.